ડેડિયાપાડા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે વડોદરાની મધ્યસ્થ જેલની અંદર છે. આજે મિત્રો અગિયાર સપ્ટેમ્બર બે હજાર ને પચીસ અને આજના દિવસે ચૈતરભાઈ વસાવાની હાઈકોર્ટમાં સુનાવણી થવાની છે અને આ સુનાવણી થાય એની પહેલા સાહેબ ચૈતરભાઈ વસાવાની બંને પત્નીઓએ સોશિયલ મીડિયા સમક્ષ આવીને શું કીધું અને શા માટે એમની બંને પત્નીઓ સાહેબ ગુસ્સે થઈ, ચાલો આજના આ વિડીયોની અંદર આપણે વાતચીત કરવાના છીએ. તો ખાસ કરીને વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. હવે અત્યારે વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા અને ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા વચ્ચે એટીવીટીની જે બેઠક ચાલી રહી હતી એ બેઠકની વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને આ ઉગ્ર બોલાચાલી બાદ મારામારીના કેસમાં સંજયભાઈ વસાવાએ ચૈતરભાઈ વસાવા વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરી હતી ને ત્યારબાદ ચૈતરભાઈ વસાવાની અ, અટકાયત કરવામાં આવી હતી. જ્યારે ચૈતરભાઈ વસાવાની અટકાયત કરવામાં આવીને ત્યાર પછી ચૈતરભાઈ વસાવાને વડોદરાની મધ્યસ્થ જેલની અંદર નાખી દેવામાં આવ્યા. ત્યાર પછી આપણે જોયું કે ચૈતરભાઈ વસાવાની ચાર સુનાવણીઓ મોકૂફ થઈ ગઈ. સૌથી પહેલા તો કે વકીલ સાહેબે ચૈતરભાઈ વસાવાને વસાવાનો કેટલોક સમયગાળો માંગ્યો. ત્યાર પછી એ પણ જોયું કે ચૈતરભાઈ વસાવાનું નોટિસ બોર્ડ ઉપર ન- નામ ન આવ્યું. ત્યાર પછી આપણે એ પણ જોયું કે ચૈતરભાઈ વસાવાને લઈને હાઈકોર્ટનો સમયગાળો પૂરો થઈ ગયો અને એના પછી આપણે એ પણ જોયું કે ચૈતરભાઈ વસાવાને લઈને જે વકીલો હતા એ હડતાલ ઉતરી ગયા અને વકીલો હડતાલ ઉપર ઉતર્યા અને એના કારણે વચમાં ફરી પાછા બાર થી પંદર દિવસો વધી ગયા. હવે આ બધાની વચ્ચે વાત કરવામાં આવે તો આજે અગિયાર સપ્ટેમ્બર, આજે ચૈતરભાઈ વસાવાની હાઈકોર્ટમાં અગિયાર વાગે સુનાવણી થશે. ત્યારે આપણે બધા લોકો જોઈશું કે શું ખરેખર આજે ચૈતરભાઈ વસાવાને વડોદરાની મધ્યસ્થ જેલની અંદરથી બહાર આવવા મળશે કે કેમ. જો ચૈતરભાઈ વસાવાને અ, જામીન મળી જશે તો ચોક્કસપણે મારા ભાઈઓ અને બહેનો તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી અત્યારે વાત કરવામાં આવે તો એવી માહિતી મળી રહી છે ભાઈ કે ચૈતરભાઈ વસાવાને અત્યારે હાઈકોર્ટની અંદર લઈ જવામાં આવે છે અને હાઈકોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાની જામીન અરજી માટે ત્યાં જેટલી પણ પ્રોસેસો છે એ પ્રોસેસ અત્યારે ત્યાં ચાલી રહી છે. એટલે આવનારા સમયમાં આપણે જોઈશું કે ચૈતરભાઈ વસાવાને લઈને શું સૌથી મોટા સમાચાર આવે. સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.